જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું કાચી ખાંડના અડદિયા, જેના માટે આપણે અઢીસો ગ્રામ અડદનો લોટ લીધો છે. એમાં ગરમ દૂધ અને ઘી નાખીને એને ધાબો આપશું. થોડીવાર એને મૂકી રાખશું. હવે ત્યારબાદ એમાં અઢીસો દળેલી ખાંડ અને ઘી બંને સરખા પ્રમાણમાં લેવાનું છે. ત્યારબાદ પચાસ ગ્રામ ગુંદ, કાજુ કિસમિસ અને જાવંત્રી. જાવંત્રીને આપણે મિક્સર કરીને એનો ભૂકો કરી લેશું. ત્યારબાદ આપણે એક લોયામાં ગરમ ઘી કરશું. હવે જો એકદમ ગરમ ઘી થઈ જાય પછી આપણે જે ધાબો દીધેલો છે ને એ લોટ એમાં એડ કરશું. એ લોટ એડ કર્યા બાદ આપણે એને હલાવશું. એકદમ હલાવાઈ જાય ત્યારબાદ એમાં આપણે ગુંદ નાખશું અને ગુંદને તળશું. જો હવે આપણે થોડા થોડા પ્રમાણમાં ગુંદને તળવાનો છે, એકી સાથે બધો ગુંદ નહીં તળી શકાય તો એકદમ ફૂલશે નહીં. તો જુઓ, થોડો થોડો ગુંદ આપણે નાખી અને તળી રહ્યા છીએ. જુઓ, એકદમ ફૂલાય છે. ત્યારબાદ એ તળાઈ જાય એટલે લોટ બી એકદમ સરસ બ્રાઉન થઈ જશે. હવે જુઓ, લોટ પણ બ્રાઉન થઈ ગયો છે આપણો અને અડદિયા એકદમ બ્રાઉન કલરના થાય ત્યારબાદ આપણે એમાં કાજુ કિસમિસ એડ કરીશું. થોડા થોડા કાજુ કિસમિસ એડ કરી અને જાવંત્રીનો પાવડર નાખીશું. હવે જાવંત્રીનો પાવડર એ નાખ્યા બાદ એકદમ જો સરસ મિક્સ કરી લેવાનું. હવે મિક્સ કર્યા બાદ એને થોડી વાર માટે ઠંડુ થવા દો. જો ઠંડુ થઈ જાય ને ત્યાં સુધીમાં આપણે એક ડીશમાં થોડું ઘી લગાવી લઈએ અડદિયાને પાથરવા માટે. અને હવે એ થઈ જાય પછી આપણે દળેલી ખાંડ અઢીસો ગ્રામ જે આપણે માપ લીધું હતું એ એડ કરીશું. હવે એડ કરી એકદમ સરસ એને મિક્સ કરી લેવાનું. જો મિક્સ થયા બાદ આપણે જે થાળીમાં ઘી લગાડ્યું છે ને એમાં આપણે એને પાથરશું. જુઓ તો તમે જોઈ રહ્યા છો ને કે આપણે એને કેવું પાથરી રહ્યા છીએ. હવે એકદમ સરસ પાથરી અને આપણે એને થોડીવાર રાખી મૂકશું અને માથેથી આપણે ગાર્નિશિંગ માટે કાજુ, બદામ, પિસ્તાની કતરણ બી છાંટી શકીએ છીએ. તો હવે આપણે એ થઈ ગયું છે અને અડદિયા ઠંડા થઈ ગયા તો ત્યારબાદ આપણે એને કટિંગ કરીશું. હવે જુઓ, કેટલા સરસ એકદમ શિયાળાના સ્પેશિયલ અડદિયા થઈ ગયા છે તૈયાર. તો તમે પણ તમારા ઘરે આ વીડિયો જોઈ અને બનાવજો અને જરૂરથી મને કોમેન્ટ કરજો કે તમને કેવી લાગી આ રેસિપી. જો તમને આવી જ રીતે નવી નવી મારી રેસિપી જોવી ગમતી હોય તો મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને મારા વિડીયોને શેર કરો. Thank you.